છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના આબાલગ ગામમાં રાત્રિના સમયે બાળ દીપડો કૂવામાં ખાબક્યો હતો. વન વિભાગને જાણ કરતા જ બાળ દીપડાને કૂવામાં પાંજરો ઉતારી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના આબાલગ ગામમાં રાત્રિના સમયે બાળ દીપડો કૂવામાં ખાબક્યો હતો. આબાલગ ગામમાં એક ખેડૂતના કૂવામાં બાળ દીપડો ખાબકતા ખેડૂતે વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગને જાણ થતાં જ બાળ દીપડાને કૂવામાં પાંજરો ઉતારી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. બાળ દીપડાને રેસ્ક્યુ કરવી સારવાર અર્થે પશુ સારવાર કેન્દ્રમાં લઈ જવામાં આવ્યા હતા.
આજરોજ પાવીજેતપુર રેન્જના આંબાલગ ગામે એક દીપડો કૂવામાં ખાબક્યો છે તેવા સમાચાર વન વિભાગને જાણ થતાં ખેડૂત ખાતેદાર પોતાનો માલિકીનો કૂવો હોય ખેતરમાં જઈને જોતા દીપડાનો અવાજ આવતા દીપડો કૂવામાં પડેલો જોઈને પાવીજેતપુર આરએફઓ શ્રીને સંપર્ક કરતા દીપડાને રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. દીપડાને કૂવામાં પાંજરું ઉતારી અને દીપડાને રેસ્ક્યુ કરી અને થોડું ચડવા માટે પ્રયત્ન કરેલ હોય, દીપડાના પગમાં થોડું વાગવાના નિશાન છે, એ એના માટે સારવાર અર્થે છોટાઉદેપુર લાવવામાં આવેલા છે અને હાલ વેટરનરી ડૉક્ટરને બતાવી અને અત્રે છોટાઉદેપુર ખાતે સારવાર હેઠળ રાખવામાં આવેલ છે.